મહીસાગરની બાલાસિનોર પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને ઝટકો. વોર્ડ નંબર 3માં કોંગ્રેસ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું. ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. બાલાસિનોર પાલિકાના 7 વોર્ડમાંથી 2 વોર્ડમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. મહીસાગરની બાલાસિનોર પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને મોટો ઝટકો, ભારતીય જનતા પાર્ટીને સીધો ફાયદો, કેમ કે વોર્ડ નંબર 3માં કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધું, જેનો સીધો ફાયદો ભાજપને થયો અને ભારતીય જનતા પક્ષના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થયા.
વોર્ડ નંબર 4માં ભારતીય જનતા પાર્ટીના બળવાખોર ઉમેદવારોએ એનસીપીના મેન્ડેટ ઉપર ફોર્મ ભર્યા હતા અને કોંગ્રેસનો ટેકો મળ્યો હતો. એ 4 ફોર્મ રદ થયા અને આજે વોર્ડ નંબર 3માં કોંગ્રેસના મિત્રોએ તેમની ઉમેદવારી પત્રક પરત લેતા વોર્ડ નંબર 3ના પણ ચારે મિત્રો અમારા બિનહરીફ થયા છે. આમ ભારતીય જનતા પાર્ટીએ કુલ 16 ઉમેદવારી પત્રક ભર્યા હતા, જેમાંથી 8 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે અને બાકીના 8 પણ ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી વિજય મેળવશે એવી અમને ચોક્કસપણે અપેક્ષા.